ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી રામ મિત્રો, ભગવદ ગીતામાં અધ્યાય 7 આજથી શરૂ થાય છે. શ્રી ભગવાન બોલ્યા, હે પાર્થ, અનન્ય પ્રેમથી મારામાં ચિત્તને પરોવનાર તથા અનન્ય ભાવથી મારે પરાયણ થઈને યોગમાં જોડાયેલો તું જે રીતે સંપૂર્ણ વિભૂતિ, બળ, ઐશ્વર્ય આદિ ગુણો સહિત સૌના આત્મરૂપ અને વિના સ્વરૂપે વિના સંયમે જાણીશ અને સંભાળ. હું તારે માટે આ વિજ્ઞાન સહિત તત્વજ્ઞાનને સંપૂર્ણપણે કહીશ, જેને જાણીને સંસારમાં ફરી બીજું કશું પણ જાણવા લાયક શેષ નથી રહેતું. 2. હજારો માણસોમાંથી કોઈ એક મને પામવા માટે પ્રયત્ન કરે છે અને એ પ્રયત્ન કરનાર યોગીઓમાંથી પણ કોઈ એક મારે પરાયણ થઈને મને તત્વથી એટલે કે યથાર્થ રૂપે જાણી શકે છે. 3. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર આ પ્રમાણે આ પાંચ પ્રમાણે વિજ્ઞાન પામેલી મારી પ્રકૃતિ છે. આ પાંચ પ્રકારના ભેદની તો અપરા એટલે કે મારી જડ પ્રકૃતિ છે અને હે મહાબાહો, આના સિવાયની છે જેનાથી આ આખું જગત ધારણ કરાય છે અને મારી શિવરૂપા પર એટલે કે ચેતન પ્રકૃતિ ઓળખ છે. હે અર્જુન, તું એમ સમજ કે સઘળા જીવો આ બંને પ્રકૃતિથી જ ઉદ્ભવનારા છે અને હું આખાય જગતનો પ્રભવ તેમજ પ્રલય છું, એટલે કે સકળ જગતનું મૂળ કારણ છે. 6. હે ધનંજય, મારા સિવાય બીજું કોઈ પરમ કારણ નથી. આ આખું જગત દોરમાં પરોવાયેલા મણીઓની પેઠે મારામાં ગૂંથાયેલું છે. 7. હે કૌંતેય, હું જળમાં રસ છું, ચંદ્ર તેમજ સૂર્યમાં પ્રકાશ છું, બધા વેદોમાં ઓંકાર છું, આકાશમાં શબ્દ અને પુરુષમાં પુરુષોત્તમ છું. 8. હું પૃથ્વીમાં પવિત્ર ગંધ અને અગ્નિમાં તેજ છું, તેમજ સમસ્ત ભૂતોમાં એમનું જીવન છું અને તપસ્વીઓમાં તપ છું. 9. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ વડે આ પ્રસંગે એમના કારણ એવી તંત્ર મંત્રોનું ગ્રહણ કરવાનું એ વાતને સ્પષ્ટ કરવા માટે એમની સાથે પવિત્ર શબ્દ જોડવામાં આવ્યો છે.
હે પાર્થ, તું સર્વ જીવોનું સનાતન બીજ છે, જે જાણ હું બુદ્ધિમાનોની બુદ્ધિ તથા તેજસ્વીઓનું તેજ છું. 10. હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, હું બળવાનોનું અશક્તિ તથા કામનાઓ વિનાનું બળ એટલે કે સામર્થ્ય છું અને સહુ જીવોમાં ધર્મને અનુકૂળ એટલે કે શાસ્ત્રને અનુકૂળ કામ છું. 11. અને વળી એ જે સત્વ ગુણોમાંથી ઉદ્ભવતા ભાવો છે તેમજ જે રજોગુણથી અને તમોગુણથી થતા ભાવો છે એ બધાને તું મારાથી જ થનારા છે તેમ સમજ. એમ હોવા છતાં પણ વાસ્તવમાં તેમનામાં હું કે તેઓ મારામાં નથી. 12. ગુણોના કાર્યરૂપ સાત્વિક, રાજસ અને તામસ એવા આ ત્રણેય પ્રકારના ભાવોથી આ આખો પ્રાણી સમુદાય મોહ પામી રહ્યો છે, માટે જ આ ત્રણેય ગુણોથી પણ એવા મુજ અવિનાશીઓથી નથી ઓળખાતો. 13. કેમ કે આ અલૌકિક અર્થાત ઘણી અદ્ભુત ત્રિગુણમયી મારી માયા પાર કરવી ઘણી કઠિન છે, પરંતુ જે માણસો માત્ર મને જ નિરંતર ભજે છે તેઓ આ માયાને પાર કરી જાય છે, એટલે કે સંસાર સાગરને તરી જાય છે. 12. માયા વડે જેમનું જ્ઞાન હરાયેલું છે એવા આસુરી સ્વભાવને ધારણ કરનાર પુરુષોમાં અધમ દૂષિત કર્મ કરનાર મૂઢ જનો મને નથી ભજતા. 15. હે ભરતશ્રેષ્ઠ અર્જુન, ઉત્તમ કર્મ કરનાર, યથાર્થી, આર્ત, જિજ્ઞાસુ અને જ્ઞાની એવા ચાર પ્રકારના ભક્તજનોને મને ભજે છે. 16. એમનામાંથી હંમેશા મારામાં એકાત્મભાવે સ્થિત અનન્ય પ્રેમભક્તિ રાખનાર જ્ઞાની ભક્ત ઘણો શ્રેષ્ઠ છે, કેમ કે મને તત્વથી ઓળખનાર જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને એ જ્ઞાની મને અત્યંત પ્રિય છે. 17. આ બધાય ભક્તો ઉદાર એટલે કે શ્રેષ્ઠ છે, છતાં એ સર્વમાં જ્ઞાની તો સાક્ષાત મારું સ્વરૂપ છે એવો મારો મત છે, કેમ કે એ મારામાં જ મન તથા બુદ્ધિ દ્વૈતપ્રદો માટે ભજનાર, સંકટ નિવારણ માટે ભજનાર, મન યથાર્થપણે જાણવાની ઈચ્છાથી ભજનાર રાખનાર જ્ઞાની યજ્ઞ ભક્ત અતિ ઉત્તમ ગતિ સ્વરૂપ એવા મારામાં જ સમ્યક રીતે સ્થિત છે. 18. ઘણા જન્મો પછીના અંતિમ જન્મમાં તત્વજ્ઞાન પામેલો માણસ સર્વ કાંઈ વાસુદેવ જ એવા ભાવે મને ભજે છે. એવા મહાત્મા ઘણો દુર્લભ છે. 19. અમુક અમુક ભાગોની કામના વડે જેમનું યજ્ઞ હરખાઈ ચૂક્યું છે એ માણસો પોતાના સ્વભાવથી ફેરાઈ અમુક અમુક નિયંત્રણને ધારણ કરી અન્ય દેવતાઓને ભજે છે, એટલે કે ઉપાસે છે. 20. જે જે સકામ ભક્ત છે તે દેવતાઓના સ્વરૂપને એટલે કે વાસુદેવાય સિવાય બીજું કશું છે જ નહીં, એટલે કે જે દેવતાઓની પૂજા માટે જે નિયમિત લોકોમાં પ્રસિદ્ધ હોય છે તે નિયમને ધારણ કરીને સિદ્ધાંત પૂજવા ઈચ્છે છે તે ભક્તિની શ્રદ્ધાને હું જ દેવતા પ્રત્યે દ્રઢ કરું છું. 21. એ માણસ એ શ્રદ્ધાથી યુક્ત થઈને એ દેવતાઓનું પૂજન કરે છે અને એ દેવતા પાસેથી મારા વડે વિધાન કરેલા જે ઈચ્છાયેલા ભાગોને નિઃસંદેહ પામે છે. 22. પરંતુ એ અલ્પબુદ્ધિ જનોનું એ ફળ નાશવંત હોય છે, તેમજ કે દેવતાઓને પૂજનાર જનો દેવતાઓને પામે છે, જ્યારે મારા ભક્તો ભલે ગમે તેમ ભજે, છેવટે તેઓ મને જ પામે છે. 23. અજ્ઞાનીઓ મારા સર્વશ્રેષ્ઠ અવિનાશી પરમ ભાવને નહીં ઓળખીને અવ્યક્ત અર્થાત અને ઇન્દ્રિયોથી પર એવા ભૂત સચ્ચિદાનંદઘન પરમાત્માને માણસની પેઠે જન્મ લઈને વ્યક્ત ભાવને પામનાર માને છે. 24. પોતાની યોગ માયા વડે ઢંકાયેલો છું, હું સૌની પ્રત્યક્ષ નથી થતો, માટે આ અજ્ઞાની જન સમુદાય તેમજ અજન્મા અવિનાશી પરમેશ્વરને નથી ઓળખી શકતો, એટલે કે મને જન્મ મરણશીલ સમજે છે. હે અર્જુન, પૂર્વ થઈ ગયેલા, વર્તમાનમાં હયાત થતા, ભવિષ્યમાં થનારા સર્વભૂતોને હું જાણું છું, પરંતુ મને કોઈ પણ શ્રદ્ધા ભક્તિ વિનાનો માણસ નથી જાણી શકતો. 26. હે ભરતવંશી અર્જુન, સંસારમાં ઈચ્છા અને દ્વેષથી ઉદ્ભવેલા સુખ સમૃદ્ધિ આદિ તંત્ર સ્વરૂપ મોહને લીધે સઘળા પ્રાણીઓનું અતિશય આઘાત પામી રહ્યા છે. 27. પરંતુ નિષ્કામ ભાવે ઉત્તમ કર્મોનું આચરણ કરનારા જે માણસોનું પાપ નષ્ટ થઈ ચૂક્યું છે, એ રાગદ્વેષ જનિત સર્વ મોહથી મુક્ત થયેલા દ્રઢ નિશ્ચિત ભક્તો મને સર્વ રીતે ભજે છે. 28. જેઓ મારે શરણે થઈને જરા અને મરણમાંથી છૂટવા માટે પ્રયત્ન કરે છે, એ જ માણસો એ બ્રહ્મને, સમગ્ર અધ્યાત્મને તેમજ સંપૂર્ણ કર્મને ઓળખી લે છે. 29. જે માણસો અધિભૂત અને અધિદૈવ સહિત તેમજ અધિયજ્ઞ સહિત સૌના આત્મસ્વરૂપ મને અંતકાળે ઓળખી લે છે, એ મારામાં ચિત્ત પરોવેલા માણસો મને ઓળખી લે છે, એટલે કે પામી જાય છે. 30. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ બ્રહ્મવિદ્યાયોગતત્ત્વે શ્રીકૃષ્ણ જ્ઞાનવિજ્ઞાન યોગો નામ સપ્તમોઽ્યાયઃ. છે. યથા જે રીતે વરાળ, વાદળ, પાણી અને બરફ બધાય જળ સ્વરૂપ છે, એ જ રીતે અધિભૂત, અધિદૈવ અને અધિયજ્ઞ સર્વ કાંઈ વાસુદેવાય સ્વરૂપ છે એમ જેઓ જાણી લે છે. તો અહીંયા સાતમો અધ્યાય સમાપ્ત થાય છે. અતિ વિજ્ઞાન યોગ નામનો સાતમો અધ્યાય સમાપ્ત. જય શ્રી રામ.